પશ્ચિમ બંગાળમાં માલદા પૂર રાહત કૌભાંડ મામલે ભાજપ આક્રમક, હાઈકોર્ટના હવાલાથી મમતા સરકાર પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ. પશ્ચિમ બંગાળમાં માલદા પૂર રાહત કૌભાંડને મુદ્દે ભારતીય જનતા પાર્ટીએ રાજ્યની તૃણમૂલ કોંગ્રેસ સરકાર વિરુદ્ધ આક્રમક વલણ અખત્યાર કર્યું છે. ભાજપના પ્રવક્તા દેવજીત સરકારે કલકત્તા ઉચ્ચ ન્યાયાલયમાં ચાલી રહેલી કાયદાકીય કાર્યવાહીનો હવાલો આપીને રાજ્ય સરકાર પર તીખા પ્રહારો કર્યા હતા. તેમણે ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે માલદામાં આવેલા ભયાનક પૂર બાદ અસરગ્રસ્તો માટે જાહેર કરવામાં આવેલી સહાયની રકમમાં મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી છે અને જરૂરિયાતમંદ પરિવારો સુધી રાહતનો એક પણ અંશ પહોંચ્યો નથી. ભાજપ પ્રવક્તાએ આક્ષેપ કર્યો હતો કે શાસક પક્ષના નેતાઓને વહીવટીતંત્રની મિલીભગતથી પૂર પીડિતોના હકની રકમની ઉચાપત કરવામાં આવી છે. ન્યાયાલયમાં રજૂ થયેલા તથ્યોના આધારે તેમણે કહ્યું કે અનેક એવા લોકોના નામે નાણાં ઉપાડી લેવામાં આવ્યા છે, જેઓ પૂરથી પ્રભાવિત પણ ન હતા. આ ઘટનાને માનવતા વિરુદ્ધનો અપરાધ ગણાતા દેવજીત સરકારે માંગ કરી હતી કે આ કૌભાંડમાં સંડોવાયેલા તમામ દોષિતો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગરીબોના નાણાંની વસૂલાત કરવામાં આવે. આ કૌભાંડને લઈને પશ્ચિમ બંગાળના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. વિપક્ષી નેતાઓનો દાવો છે કે આ માત્ર એક જિલ્લાની ઘટના નથી, પરંતુ સમગ્ર રાજ્યમાં રાહત કાર્યોમાં પારદર્શિતાનો અભાવ છે. બીજી તરફ તૃણમૂલ કોંગ્રેસે આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે. જોકે કલકત્તા ઉચ્ચ ન્યાયાલયની કડક અવલોકન અને તપાસના આદેશો બાદ મમતા બેનર્જી સરકારની મુશ્કેલીઓ વધી શકે તેમ છે. આગામી દિવસોમાં ન્યાયાલય દ્વારા લેવામાં આવનારા નિર્ણયો પર સૌની નજર ટકેલી છે.
2017 में मालदा में जो बाढ़ हुआ था, इसमें जो त्राण के लिए जो पैसा आया था, इसमें पूरा के पूरा चोरी हुआ है। टीएमसी के आदमी और उसके साथ प्रशासन के बड़ी अंश जो टीएमसी के साथ मिले हुए हैं, सब मिलकर ये पैसा चोरी किए हैं। जिसके लिए ये पैसा आए थे, उसके पास ये पैसा का कोई अंश नहीं पहुंचे और उनके खिलाफ जो कार्रवाई हाईकोर्ट ने, कलकत्ता उच्च न्यायालय ने चालू किए थे, तो वहाँ से उसका कार्रवाई आगे बढ़ रहा है। उसी के कार्रवाई के द्वारा ये साबित हुआ। आज सीएजी ने रिपोर्ट दाखिल की हाईकोर्ट के पास, जो ऐसा ऐसा हुआ है, तो हम लोग इसका कड़ी प्रोटेस्ट कर रहा हूँ।